વારસિયા વિસ્તારમાં પડેલ ભૂવામાં એક માલવાહક વાહન ફસાયું હતું. કહેવાતી સ્માર્ટ સિટી VADODARAની અંદર સત્તાધીશોને વહીવટી તંત્રના પ્રતાપે લોકોને પ્રાથમિક સુવિધાઓ પ્રાપ્ત થતી નથી. સુચારુ ગટર વ્યવસ્થા, શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી, સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક જરૂરિયાતો ટેક્સ ભરતી પ્રજાને પ્રાપ્ત થતી નથી. VADODARAના રસ્તાઓમાં ભૂવો પડવાની વાત પણ કંઈ નવી નથી. ગુણવત્તાવિહીન રસ્તાઓ પર વારંવાર ભૂવાઓ પડે છે, જેમાં વાહન ચાલકોના વાહનો ફસાતા હોય છે, જેમાં લોકોને સમય શક્તિ તો વપરાય જ છે, પણ સાથે આર્થિક નુકસાન પણ સહન કરવું પડે છે. વારસિયા વિસ્તારમાં મેઇન રોડ ઉપર ભૂવો પડતા માલવાહક ટેમ્પો ભૂવામાં ફસાયો હતો. ભારે જહેમત બાદ ભૂવામાંથી ટેમ્પાને બહાર કઢાયો હતો. તંત્રના પ્રતાપે રોડ રસ્તા વચ્ચે પડતા ભૂવાના લીધે લોકોમાં ઉગ્ર રોષ પણ જોવા મળી રહ્યો છે. ચોમાસા દરમિયાન આ પરિસ્થિતિ વિવિધ રસ્તા ઉપર વધુ જોવા મળી શકે છે, જેથી તંત્ર ગંભીરતાપૂર્વક જે તે રસ્તામાં કોઈ કામગીરી કરાઈ હોય અને ત્યાં પૂરતું પુરાણ થયું છે કે નહીં સહિતની વિવિધ બાબતોનું ધ્યાન રાખી અને આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તે માટે અસરકારક કાર્યવાહી કરે તેવી પ્રજાની લાગણી અને માંગણી છે.